રાજકોટમાં આવેલા જેતપુર ગુજરાત સરકાર દ્વારા મગફળીના ટેકા ભાવે ખરીદી માટે જાહેર કરાયેલી નવી નીતિ સામે જેતપુર તાલુકા કોંગ્રેસ સમિતિ આજે મામલતદાર કચેરી ખાતે આવેદન આપીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસ આગેવાનો અને ખેડૂતોએ સરકારની નીતિને ખેડૂત વિરોધી ગણાવી ખરીદીની મર્યાદા વધારવા માટે ભારપૂર્વક રજૂઆત કરી. જેતપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગોવિંદભાઈ ડોબરિયાએ જણાવ્યું કે ગયા વર્ષે સરકારે ખેડૂત પાસેથી બસોની મગફળીની ખરીદી કરી હતી, તેની સામે ત્રણ લાખ અરજીઓ આવી છે. આ વર્ષે સરકારે માત્ર સિત્તેર મણની જાહેરાત કરી છે.
ગયા વર્ષે જે સરકારશ્રીએ બસો મણ મગફળી ખેડૂતની લીધી હતી, એની કમ્પેરિઝનમાં ત્રણ લાખ અરજી થઈ હતી. અત્યારે સિત્તેર મણની જાહેરાત કરી છે, તેની કમ્પેરિઝનમાં નવસો મણ નવ લાખ અરજી થઈ છે. તો બેની કમ્પેરિઝન કરતા મને તો એવું દેખાય છે કે વાસ્તવિક પ્રમાણે ત્રીસથી પાંત્રીસ મણ માંડવી લે સરકારશ્રી. આ વાતુના વડા છે, સિત્તેર મણમાંથી હજી કટિંગ કરશે. અને જે કંઈ જે કંઈ કર્ણાટકમાં કોંગ્રેસ સરકાર, કોંગ્રેસની સરકાર છે કર્ણાટક, હિમાચલ પ્રદેશમાં, ત્યાં ભાવાંતર યોજના લાગુ છે કે જેથી કરીને અત્યારે દાખલા તરીકે દસ વીઘા જમીન હોય ખેડૂતની તો ત્રીસ મણ, પચીસ મણ, ત્રીસ મણનું ઉત્પાદન થાય તો ત્રણસો મણ ઉત્પાદન થાય, તો સરકાર સિત્તેર મણ લે તો બસો ને ત્રીસ મણની જે પાછળની બાકી રહે એને જે ચૌદસો ને પંચાવન રૂપિયા ટકાના ભાવ જાહેર કરાય અને વાસ્તવિક માર્કેટની અંદર યાર્ડની અંદર નવસોથી આઠસો આપે, તો જે બે તફાવત આવે છસો રૂપિયાનો, એ બસો સિત્તેર ગુણ્યા છસો રૂપિયા એક લાખ ને પાંત્રીસ હજાર સીધા કોંગ્રેસ સરકાર સીધા ખેડૂતના ખાતામાં જમા કરે. તો ગુજરાત સરકાર કેમ ન કરે? એ મારી માંગ છે કે ગુજરાત સરકાર પછી કર્ણાટક કોંગ્રેસની સરકાર છે ને જે આ હિમાચલ પ્રદેશમાં ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં જમા કરે તો ગુજરાતમાં કેમ નહીં?
હું ખેડૂત છું અને હું પોતે ખેતી કરું છું. અત્યારે સરકારે જે કે ટેકાના ભાવે નક્કી કર્યા છે, એ ટેકાના ભાવ ચૌદસો ને છપ્પન રૂપિયા છે. તો ખરેખર આપણે જોઈએ તો ચૌદસો છપ્પન કરતાં તો વધારે ખર્ચો થઈ જાય છે. એટલે ખરેખર ટેકાના ભાવમાં સરકારે વધારો કરવો જોઈએ. બીજા નંબરની અંદર એવું છે કે સિત્તેર મણની અત્યારે વાતો સંભળાઈ છે, તો ઓલી વખતે ગયા વર્ષે બસો મણ ખેડૂતોએ ખેડૂતોની મગફળી ખરીદી કરી હતી. આ વખતે બસો કરતાં વધારે ઉત્પાદન વધ્યું હોય તો વધારે ખરીદી કરવી જોઈએ, એટલે એમાં ઘટાડો કર્યો. તો અમારી માંગ એવી છે કે ઓછા બધી સરકારે ખરીદવી જોઈએ, પણ ઓછામાં ઓછી ત્રણસો મણ મગફળી તો ખેડૂતોની ખરીદવી જ જોઈએ, તો જ ખેડૂત ઊભો થઈ છે. બાકી ખેડૂતને ગરાફા ખાવાનો છે, ખેડૂતના છોકરાઓને શું કહેવાય નિશાળેથી ઉઠાડી લેવાના છે, અને એના લગ્ન પ્રસંગની અંદર કોકની પાસે ઉછીના ઉધારે આ બધું ખેડૂતને કરવાનું, ખેડૂત પાયમાલ થઈ જવાનું. આ સરકાર હંમેશને માટે એમ જોઈને તો આપણે ઉદ્યોગપતિઓની સરકાર છે, ઉદ્યોગપતિઓને ટેકો દેતી આવે છે, ખેડૂતોને કાંઈ એટલે કાંઈ નથી દીધું. ખેડૂતોને દિવસે ને દિવસે મારતા જાય. હવે તો એવી સ્થિતિ આવી ગઈ છે કે ખેડૂતોને એની જમીન વેચી અને બીજે ક્યાંક ટિફિનનો ડબરો લઈને કામે જવું. અને મારા ગામની અંદર ઘણા ખેડૂતો એવા છે કે એને જમીન બીજાને વાવવા દઈ દીધી અને એ અત્યારે ટિફિનનો ડબરો લઈને કારખાનાની અંદર કામ કરે. શું કામ કે ખેતીની અંદર કાંઈ વધતું નથી. અને એનું મોટામાં મોટું જો કોઈ એની પાછળ જવાબદાર હોય તો આ સરકારની ખેડૂત પ્રત્યેની દુર્નીતિ.
આજે મામલતદારશ્રીને એટલા માટે આવેદન આપવું પડ્યું કે સરકારશ્રી દ્વારા, ગુજરાત સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવાની છે મગફળીની. તેમાં ખેડૂત દીઠ સિત્તેર મણની એ લોકોએ બંધારણ રાખ્યું કે ભાઈ સિત્તેર મણ સુધી ખરીદે, વધારાને નહીં. ખરેખર તો ખેડૂત જેટલી ઉત્પાદન કરે એટલી તમામ ભાવ તમામ મગફળી લઈ શકું સરકારે લેવી જોઈએ. અત્યારે મિનિમમ ત્રણસો મણ સુધી તો લેવી જ જોઈએ, જેથી કરીને ખેડૂતોને અત્યારે એની કોસ્ટ પ્રમાણે કંઈક એના ભાવ મળે અને એનું ઘર સંસાર હાલે. અત્યારે એને સરકારશ્રીએ જે કંઈ યોજના ભાવ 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 નક્કી કર્યા તે એને ખરેખર એની પડતર કિંમત શું થાય છે એ નક્કી કર્યા પછી ભાવ નક્કી કરવા. અત્યારે એટલી જે ભાવ નક્કી કરેલા છે તે એટલો તો ખર્ચ થાય છે, એટલે ખેડૂતો પાયમાલ થઈ ગયા, ગામડા તૂટે છે, લોકો ખેડૂતો જમીનો વેચવા માંડ્યા છે. જેથી કરીને આવનારા દિવસોમાં ગામડા તૂટી ન જાય, ખેડૂતો પાયમાલ ન થાય એટલા માટે સરકારશ્રીને અમે આ મામલતદારશ્રી મારફત ટેકાના ભાવની મગફળી બાબતે આવેદન આપેલ છે.
Ashish Patadiya, Divyang news, Jetpur, Rajkot.